આજે ગુજરાતના મુખ્યમંત્રી મુખ્યમંત્રીશ્રીને અમારા વિસ્તાર વાવ સુગામ થરાદ અને બાભર વિસ્તારમાં જે પૂરના લીધે જે ખેડૂતોને ખૂબ જ મોટું નુકસાન થયું છે એના માટે રજૂઆત કરી છે ખાસ કરીને ખેડૂતોનો જે પાક ધોવાણ થયો છે પાકનો એનું વળતર આપવામાં આવે જમીનનો જે ધોવાણ થયું છે એનું વળતર આપવામાં આવે એ જે પશુઓના મોત થયા છે એનું પણ સર્વે કરીને તાત્કાલિક ધોરણ ધોરણે એમને સહાય ચૂકવવામાં આવે કેસો ચૂકવામાં આવે એ રજૂઆત કરી છે ખાસ કરીને પશુઓના પોસ્ટમોર્ટમની વાત છે તો અત્યારે પણ ખેતરોમાં પાણી ભરેલા છે છેલ્લા પાંચ છ દિવસથી લગભગ દસ હજાર કરતાં પણ વધુ પશુઓના મોત થયા છે ત્યારે હવે જે પશુઓના મુદ્દે પણ ખૂબ જ દુર્ગંધમાં રહે છે ઉપચારો ફેલાઈ રહ્યો છે ત્યારે શ્રી અને મુખ્યમંત્રીશ્રી રજૂઆત કરી છે કે ખેડૂત ફોટો પાડીને પણ જો રાખ્યો હોય તો પણ એને સહાય ચૂકવામાં આવે જેનાથી આજે ખેડૂતને લાખો રૂપિયાનું જે નુકસાન થયું એમાં સરકાર સહાય કરે સરકારને પણ વિનંતી છે કે જે ખેતીવાડીમાં સહાયની જે નીતિ બનાવે એમાં પણ મોટું મન રાખીને કેમકે આ ખેડૂત એક વર્ષ નહીં પણ લગભગ ત્રણ વર્ષ પાછો પડ્યો એટલું બધું નુકસાન થયું છે માટે મોટું મન રાખીને ખેડૂતોને એક વિશેષ પેકેજ આપવામાં આવે ભાવ સુગમ પણ થરાદના એ વિનંતી કરવામાં આવી છે અમને આશા છે કે સરકાર ખેડૂતો માટે વિચારશે અને ખેડૂતો માટે એક વિશેષ પેકેજ જાહેર કરશે